પશ્ચિમ અમદાવાદના એક વિસ્તારમાં બાતમીના આધારે પોલીસ જુગારધામ પર રેડ કરવા ગઈ હતી અને ખાતરી કર્યા બાદ એસીપીને ફોન કરીને વોરંટ માગ્યું હતું. જોકે ત્યારબાદ ACPએ 4 કલાક સુધી વોરંટ કે ફોનનો જવાબ ન આપતા પોલીસ રેડ કર્યા વગર જ પરત ફરી હતી. પોલીસ ગમે તેના ઘરમાં ઘૂસી જઈ સામાન્ય માણસોને જુગારના ઓથા હેઠળ હેરાન પરેશાન ન કરે તે માટે જુગારની રેડ પાડવા જતા પહેલા પોલીસે એસીપી પાસેથી વોરંટ મેળવવું ફરજિયાત છે. ભરૂચના સી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં એક શખ્સ વિરુદ્ધ વર્ષ 2022માં ગુનો નોંધાયો હતો, જે કેસમાં માત્ર ચુકાદાની છેલ્લી દલીલો બાકી હોવાથી કાસદ ગામના એડવોકેટ સલીમ મંસૂરીએ આરોપીની તરફેણમાં ચુકાદો અપાવવા રૂપિયા 5 લાખની લાંચની માગણી કરી હતી. જેથી ફરિયાદીએ આ અંગે અમદાવાદ એસીબીમાં ફરિયાદ કરી હતી. ત્યારે અમદાવાદ એસીબીની ટીમે લાંચનું છટકું ગોઠવી વકીલ સલીમ મંસૂરીને 5 લાખ પૈકી 4 લાખની રકમ સ્વીકારતા રંગેહાથ ઝડપી લીધા હતા. જોકે અમદાવાદ એસીબી દ્વારા આરોપીને વડોદરા લવાતા રસ્તામાં તેમને હાર્ટ એટેક આવતા સારવાર અર્થે હોસ્પિટલ ખસેડાયો હતો. અમદાવાદના વસ્ત્રાપુર વિસ્તારમાંથી યુવકનું અપહરણ કરનાર વ્યાજખોરની ક્રાઇમ બ્રાન્ચે ધરપકડ કરી છે, જેમાં વસ્ત્રાપુરમાં રહેતા યુવકે બાઇકના હપ્તા ભરવા માટે વ્યાજખોર રાહુલ દેસાઈ પાસેથી 10 ટકાના વ્યાજે 35,000 લીધા હતા. જેની સામે આ યુવકે વ્યાજ અને મૂડી પેટે 1,30,000 ચૂકવી દીધા હોવા છતાં આરોપી 40,000 બાકી હોવાનું કહીને ઉઘરાણી કરતો હતો અને યુવકે પૈસા ન ચૂકવતા આરોપી તેનું અપહરણ કરી લઈ ગયો હતો. ત્યારે ક્રાઇમ બ્રાન્ચે તપાસ કરીને બાતમીના આધારે આરોપી રાહુલ દેસાઈની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.